સુરત શહેરમાં મહિલાઓના ઉત્થાન માટે અનેક સંસ્થાઓ હાલ કામગીરી કરી રહી છે, ત્યારે મહિલાઓ દ્વારા ઉત્પાદિત થતી અનેક વસ્તુઓ મહિલાઓ સીધી જ ગ્રાહકોને વેચી શકે તે માટે થોડા થોડા સમયે શહેરના વિવિધ વિસ્તારોમાં એક્ઝિબિશન યોજાઈ રહ્યા છે. તો શનિવારના રોજ શાહપુર ખાતે આવેલા મોરબી ટંકારા મેમણ હોલ ખાતે એમ આર ગ્રુપ દ્વારા મહિલાઓ માટે એક્ઝિબિશન યોજાનાર છે, જેની એકવાર મુલાકાત ખાસ લેવી રહી. ઘરે બેસી ઓનલાઈન બિઝનેસ કરતી મહિલાઓ માટે સુરતમાં અનેક સંસ્થાઓ વિવિધ એક્ઝિબિશન યોજે છે, જેથી મહિલાઓ ડાયરેક્ટ ગ્રાહકોને સામગ્રી વેચી શકે. તે સુરત શહેરના શાહપુર ખાતે શનિવારે મહિલાઓ માટે એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. શાહપુર ખાતે આવેલા મોરબી ટંકારા મેમણ હોલમાં મહિલાઓ માટે સ્પેશિયલ કહેવાય તેવા એક્ઝિબિશનનું એમઆર ગ્રુપ દ્વારા આયોજન કરાયું છે, જ્યાં ડ્રેસ, મેકઅપ, જ્વેલરી, બેડશીટ સહિતની વેરાયટીઓ એક્ઝિબિશનમાં મહિલાઓ દ્વારા જ વેચવામાં મુકાશે. તે એક્ઝિબિશનમાં આવનારો માટે એન્ટ્રી ફ્રી રાખવામાં આવી છે, જેથી મહિલાઓ માટેના એક્ઝિબિશનની એકવાર તો મુલાકાત લેવી રહી. તો આ મહિલાઓ માટેના એક્ઝિબિશનમાં માત્ર મહિલાઓને જ આવી શકે છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.